આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આપવી નહીં.
હલો.
હલો.
હાલો.
હા.
હા, આપણે તમે લગ્ન કરાવી દો છો છોકરીઓને?
ના ભાઈ, કોણે કીધું તમને?
હા, મસોભાઈ ના તમે આમાં વિડીયો હતો.
હા, એ લગ્ન કરાવતા નથી, પણ યુટ્યુબમાં મેલી દેવી છે.
હે?
આ વિડીયો ખાસ સાંભળવા જેવો છે, ખૂબ નોંધ લેવા જેવો છે. હું કામ કે રાજકોટના મંજુબેન છે, એમણે એમના બે દીકરા માટે કોઈ વચ્ચે દલાલ રાખી જામનગરના અને કર્ણાટકથી બે દીકરીઓ એના છોકરા માટે લેવા માટે ગયા અને જે હેરાન થયા અને ચાર લાખ રૂપિયા ગુમાવ્યા. અને જે દીકરીઓ આવતી હતી એ ટ્રેનમાંથી રસ્તામાં જે બે પહેલું બીજું સ્ટેશન આવ્યું એમાં એ બે દીકરીઓ ઉતરી ગઈ અને ચાર લાખનું પાણી કર્યું અને ખાવા પીવામાં બધી રીતે ખૂબ હેરાન થઈ અને પાછા એમનામ આવ્યા અને ઓલી દીકરીઓ આવી નહીં, કોઈ આવ્યું નહીં. એ અને આ એની જે વાતચીત છે એ ખૂબ સાંભળવા જેવી છે, તો આ સાંભળો. આ જે છોકરીઓ આવવાની હતી એને જે ફૂલહાર કર્યા છે, એને જે પૈસા આપ્યા છે, એના વિડીયો આ છેલ્લે આપણે આમાં મૂકેલ છે, એ પણ જોજો.
આપવી નહીં.
હલો.
હલો.
હાલો.
હા.
હા, આપણે તમે લગ્ન કરાવી દો છો છોકરીઓને?
ના ભાઈ, કોણે કીધું તમને?
હા, મસોભાઈ ના તમે આમાં વિડીયો હતો.
હા, એ લગ્ન કરાવતા નથી, પણ યુટ્યુબમાં મેલી દેવી છે.
હે?
યુટ્યુબમાં મૂકીએ છીએ.
હા, યુટ્યુબમાં મૂકો ને.
તમારો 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 બાયોડેટા હોય ને, એટલે તમારી વિગતો, ટૂંકમાં બાયોડેટા વિગતો એ આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ એમ.
હા.
તમે જે સાંભળ્યું ને એ સાંભળ્યું છે.
હમ હમ હમ.
અને અને એમાં તમારામાં કોઈને ઇન્ટરેસ્ટ હોય એટલે તમારા બાળકોમાં જેમાં, તો એ લોકો તમને ફોન કરે, તમારો નંબર એમાં હોય એટલે.
હા. હા.
એટલે આ રીતે એક સોશિયલ મીડિયાનું માધ્યમ છે, એના દ્વારા તમારું કામ થાય. આ આપણી સિસ્ટમ છે. હા, આપણે જે આપણે જેવી રીતે બાયોડેટા વોટ્સએપમાં મેલીએ અને બધે ફરતો હોય બાયોડેટા, એમાંથી કોઈક વાંચે અને કોકને ગમી જાય કે ભાઈ આ દીકરો કે દીકરી આપણને ગમે છે, તો તમને સીધો ફોન કરે.
ઠીક, કાંઈ વાંધો. હા. હા.
એવું જ આ યુટ્યુબનું માધ્યમ છે કે એમાં તમારો આ બાયોડેટા સાંભળી લે કોઈ, ઓલા ઓલા વાંચીને જોયે અને આમાં સાંભળીને જોયે, તો સાંભળીને પછી તમને ફોન કરે એમ. બરાબર ને?
ઠીક ઠીક ઠીક.
એટલે એ રીતે સિસ્ટમ છે.
મેં વિડીયામાં જોયું હતું ને મસોભાઈ હારે તમારી વાત થતી હતી ને, મસોભાઈ ભરવાડા હારે, કાલાવડ જામનગર જિલ્લા, એટલે મેં વાંચી મેં આમાં નંબર બંબર લઈ લીધા ને મેં કીધું જો કાંઈ કીધું કરી દેતા હોય દીકરીઓના તો અમે તો અમે ફસાઈ ગયા હતા.
હા હા.
અમે હમણાં તો બે દીકરીઓ સેટ ગયા હતા આપણે ગુલબરખા લેવા, તો ચાર લાખ ચાર લાખની પથારી ફેરવી નાખી ને છોકરી રસ્તામાં ગાડીમાંથી ઉતરી ગયું ભાઈ.
હમ ગુલબર્ગ ક્યાં? <laughs> ગુલ ગુલબર્ગ આવ્યું ક્યાં પેલા એ કયો?
હા, એવું છે કર્ણાટક બાજુમાં.
કર્ણાટક બાજુમાં. એટલે તમે ત્યાં હું દીકરી લેવા ગયા હતા દીકરા માટે?
દીકરી પરણવા ગયા હતા. અમને એક જામનગરનો મુસલમાન હતો, એ લઈ ગયો મને કે હાલો બેન, કે ત્યાં તમને હું લગ્ન કરાવી દઈશ કે છે.
હમ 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 હમ
અહીંથી લઈ ગયો ને ગુલબરકા જઈ આવી છોકરી ગોઈતી દસ દી અગિયાર દી અમને રોયકા ન્યા કણે.
એટલે ત્યાં લગ્ન બગ્ન કરાવ્યા હતા કે કઈ?
હા, કરાવ્યા ને, આમાં વિડિયા ઉતાર્યા એને ખાલી હાર હાર ફૂલ હાર કર્યા.
ફૂલ કે હા હા
હા, માથે ટોપી પહેરાવી ને ફૂલ હાર કર્યા ને એક એક જોડી કપડાની લઈ દીધી અને સૂતર લઈ દીધા ને પગના હાકરા લઈ દીધા ને એ બધા મારા પૈસેથી જ બધું લઈ દીધું.
હા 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 હા.
ચાર લાખની પથારી ફેરવી નાખી.
તમારા પોતાના છોકરાની જ વાત છે?
હા, મારા જ બે દીકરા જ.
હાલે લે. હા હા. શું નામ તમારું?
મારું નામ મંજુલાબેન વિજયભાઈ પરમાર.
અને ક્યાંથી?
આપણે રાજકોટ, મોટા મોવા, લક્ષ્મીનો ઢોરો.
હા, રેડી રેડી. અને પછી પછી શું થયું પછી પરણી સાત આઠ દિવસ ત્યાં રોકાણા તમે?
અમે ત્યાં દસ અગિયાર દી રોકાણા એ ગુલબરખા.
ગુલબરખા. હા હા.
હા, માધવપુર કેવું ગામનું નામ ઉભા આમાં ક્યાંક લખેલું તો છે.
ના, કાંઈ જરૂર નથી ગામનું નામ, તો યાદ ન રહે, પણ કઈ વાંધો નહીં. ત્યાં ત્યાં તમે કેટલા દિવસ? અગિયાર દિવસ રોકાણા?
હા, અગિયાર દી ત્યાં રોકાણા અમે ગુલબરખા.
એટલે ગુલબરખા જિલ્લો છે કે તાલુકો છે કે શું છે?
જિલ્લો હે મોટો.
અને ત્યાંનું ગામ છે?
હા, ત્યાંના ગામડું છે એના બાજુમાં.
ગામનું નામ નહીં નથી યાદ ને?
ના, એ કંઈક માધવપુર કીધું, માધવપુર છે, માધવપુર.
બરાબર. અને રાજકોટથી ડાયરેક્ટ ટ્રેન હતી ત્યાં ગુલબરખાની?
હા, આપણે જામનગરથી ડાયરેક્ટ ઓલા અમારી પાસેથી દસ હજાર અહીંથી પેલા લીધા મુસલમાને કે તમારી ટિકિટ કે હું અહીંથી કાપી લઈશ ને તમે કે રાજકોટથી રાતના એક દોઢ બે વાગે તમે આવતા રહેજો ને સવારની કે ત્રણ વાગ્યાની બસ છે કે.
હા હા.
તો અમે અહીંથી બાર વાગે બસ સ્ટેન્ડે સ્ટેશને આવી ગયા. એટલે એમાં ત્રણ વાગે ગાડી બેઠો, ચાર સાડા ચારે ગાડી અહીંયા પોગી રાજકોટ.
હા. હમ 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 હમ
પાંચ વાગે ગાડી પોગી તો અમે એમાં બેઠા.
હમ હમ. તમે કોણ કોણ ગયા હતા?
મારા બે દીકરા, બે અમે દેર ભોજાઈ અને બે મારા ભાઈના છોકરા હતા.
હમ.
અમે સો જણા, સાત જણા ગયા હતા અમે.
આઠ જણા ગયા. હા, બરાબર બરાબર. હા, પછી?
સાત જણા. તો જે મારા ભાઈના છોકરા હતા ને ત્યાં કણે એને એક વહુ ન્યાની લીધેલી હતી, તી એની વહુને ઘરે વ્યા ગયા બે.
હમ.
અને અમને તો ક્યાં ઊંડા ઊંડા રાખ્યા ને અમને તો કાંઈ ખબર નહીં ક્યાં અમને કાંઈ અમને કાંઈ દેશે ન પડે ને એવી ભાષા કરતા અમે સમજીએ નહીં કાંઈ.
હા, ત્યાંની ભાષાનું સમજે. હાજી વાત છે. હા હા હા
એવી એવી ભાષા કરતા હતા, અમે તો કાંઈ સમજતા નહોતા. પછી જે આ મોહમ્મદ રહ્યો ને એ કઈક છોકરીને હાટા ડોડા કરતો હતી કે હા હું છોકરી ગોતી આવું.
હા હા.
પેલા બે બાયુને લઈને આવ્યો તો એ છોકરીઓ એકદમ કારી કારી બોય જેવી હતી.
હમ હમ હમ.
ઓલી ને ભાઈ આવી છોકરી ન ગમે કીધું ભાઈ,
હા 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 હા.
એવી છોકરી લઈ આવ્યો હતી. એ છોકરી પાસ નહોતી તો કે આને ધક્કા ખાવાના દઈ દો બે હજાર કે.
હમ હમ.
તો એના બે હજાર દેવરાવ્યા, છોકરીને પાંચસો પાંચસો દેવરાવ્યા, એમ કરીને ત્યાં દેવરાવી દીધા.
હા હા હા.
પછી બે દી વળી રોકાય ને ત્રીજે દી પાછા ગયા બીજે બીજા ત્રીજે ગામ.
હમ
એ તો એની રીતે જ જતા હતા, અમે તો કઈ ઓળખીને એમ કઈ ગામ જોયા ન હોય.
હમ હમ
છોકરી લઈ આવીને જે અમે મકાનમાં રહેતા હતી મકાનમાં લઈ આવીને કે લ્યો હવે આ છોકરી પાસ, તો વળી કીધું આ એકને ગમી, વળી બીજી કારી આવી હતી ન ગમી.
હમ હમ
હા, વળી બીજે બે દી રોકાઈને વળી પાછી ગોતી આવ્યા તો ઈ ની ઈ જ. મેં કીધું ભાઈ અમારે લગ્ન નથી કરવા કીધું ને, હાલો ઘરે કીધું, આવી તમે છોકરી બતાવો, અમારે લગ્ન નથી કરવા કીધું.
લે હા બરાબર બરાબર. હા હા
બધા ધમકી મારવા માંડ્યા એ કે તમે અહીંથી હાજા નહીં જાઓ ને આમ ને તેમ ને લગ્ન કરવા જ પડશે ને.
લે.
હા, અરે એવી ધમકી થઈ, એ તમારું કોણ હે ને કે
હા હા
જબરજસ્તી લગ્ન કર્યા આમાં મારા બે છોકરાના. અને આ જે વાતગડીયો હતો ને એ તો જતી થઈ ગયો, ક્યાં ગયો કાંઈ ખબર નહીં.
હા હા
વાતગડીયો અમને મૂકીને ભાગી ગયો, અમારે ભેગો આવ્યો હતો.
એ વયો ગયો અને તમને એકલા છોડી દીધા?
અમને એકલા છોડી દીધા.
હા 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 પછી
હા, અને અમારું કોઈ નંબરે પછી અમે સારું ભાઈ હાલો તો ત્રણ લાખ રૂપિયો લઈ લીધો ને છોકરીઓ ત્યાંથી ત્રણ સ્ટેશન ટપીને બે છોકરી ઉતરી ગઈ.
પેલા છોકરી તમારે એને પેલા લગ્ન કર્યા, ફૂલહાર કરાવ્યા તમારે હારે?
હા, ફુલાર કરાવ્યા ને.
અને પછી ત્રણ લાખ રૂપિયા લઈ લીધા.
હા, ત્રણ લાખ લઈ લીધા મારી પાસેથી.
અને પછી ટ્રેનમાં બેઠા તમે બધા એક સાથે?
હા, એક હાથે બેઠા, એકને તો એક છોકરીના તો ભાઈ ને ભાભી ભેગા મોકલ્યા અને એકને દીકરી એમણે મોકલી.
હા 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 હા
હા, એટલે એ ફક્ત કેટલા થયા, બે ભાઈ ભાભી બે છોકરીઓ, એટલે ચાર જણા થયા ને એ
હા ચાર જણા. હા
ચાર જણા આવી ને ચાર ને અમે બે ઓલા છોકરા તમારા મોઢા આગળ વ્યાઈ ગયા હતા એ ભેગા, પછી છોકરાને ભગાડી દીધા ને આવડો આવી ગયો ગયો વાત ગળ્યો હતો એ
હા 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 હા
તઈ ની નીકળી ગયા. એટલે ચાર ઈ ને ચાર અમે આઠ જણા અમે આવ્યા ગાડીમાં, તો અધવસારે ઉતરી ગઈ.
હમ એનો સામાન
કાંઈ નહોતું,
કઈ હારે જ હતું ને એમ ને?
કાંઈ પહેરે લુગડે થઈ ગયું,
છે હાલે લે, અને ઉતરી ગઈ એમ ને?
ઉતરી ગયું. શું કરું ભાઈ, મારી પથારી ફેરવી નાખી. મારા છોકરા માન માન રિક્ષા આપી ટીપુ ટીપુ કરીને ભેગા પૈસા કર્યા હતા ભાઈ.
અરે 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 બહુ કરી. કેટલો સમય થયો એને?
અરે આ દિવાળી મોઢા આગળ જ,
આ દિવાળીની વાત કરો પંદર દી પેલા?
આ દિવાળી જ, આજે મહિનો નથી થયો હજી પૂરો.
અરે અરે બહુ કરી. હા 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 હમ
અરે ભાઈ આવું કરી નાખો મારી માથે.
બોલો, ચાર લાખમાં ઉતરી ગયા એમ ને?
હમ, ચાર લાખમાં ઉતરી ગયા.
અને બાયું તો આવી નહીં કાંઈ?
બાયું નો આવ્યું, શું કરવું?
હા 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 ના ના વાત તો બહુ, આ કિસ્સો તો બધાને સંભળાવવા જેવો શું કામ કે આ આવું કોઈ જાય તો ખબર ધ્યાન તો રાખે. અને બીજું ઓલો ઓલો જે એનો દલાલ હતો એની પર પછી તમે કઈ ફરિયાદ કરી, કઈ ઇન્કવાયરી કરી, કઈ કર્યું કે નહીં?
હા હા, કર્યું ને,
કર્યું? પોલીસ ફરિયાદ કરી, શું કર્યું?
કર્યું.
એમ.
હા, એની માથે ફરિયાદ કરી, એને ત્યાં બોલાવ્યો.
હા હા હા
એ કે મેં ક્યાં ખાધા પૈસા, સામે વાળાએ ખાધા છે.
હા
તો મેં જોઈકો હે અને દેવા રમેશ કરીને નામ છે, તો કે મને કે તમે ઈવડે આવીને લેતા આવો, તો કે અમે કઈ વ્યવસ્થા કરી કે બાયું અહીંયા નથી આવી.
હા હા
મેં કીધું અમારી જવાબદારી નથી આવી નથી આવી
હા, એ તારી જવાબદારી, બરાબર. હા
અમારી જવાબદારી કીધું બરાબર. ત્યાં રસ્તામાંથી તમારી કઈ ગોલ મલાઈ હોય તમે તમારી ભાષામાં હું સમજાવી હોય અમને શું ખબર, મેં કીધું.
હા, વાત સાચી છે. હા હા, બરાબર. એ જાણતો એની ભાષા આપણે જાણતા ન હોય. સાચી વાત.
હા
હા હા હા હા, બરાબર.
ભાઈ એવી પથારી ફેરવી નાખી અમારી. તમે તો અહીંયા ઘરે ચાર દી ભોયગા રખડતા ભટકતા, ખાવાના નહીં, પીવાના નહીં, સેવાયના નહીં, ભાઈ અમને એવા હેરાન કરી નાખ્યા.
હા હા હા, બરાબર. બહુ ખરાબ થયું. આ તો સારું થયું તમે આ વાત કરી. હું કામ આપણે આને તો ભલે તમારા દીકરાનું મેલવું હોય તો મેલીએ, પણ આ તો આપણે વિડીયો મેલશું જ યુટ્યુબમાં, જેથી કરીને બીજાને બીજાને ખ્યાલ આવે એમ કે ભાઈ જો આવી રીતે છેતરામણી થાય છે તો ધ્યાન રાખવું બધાને, બરાબર ને?
હા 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 હા, હજી દિવાળી જ ભાઈ. હા
હા, અને હજી તાજો જ કિસ્સો છે, બરાબર ને? બરાબર ને?
હા, એમ તો મેં સમાચારમાં દેવડાવ્યું છે, વકીલે બોલાવી હતી મને.
હા. હે હે હે.
હા, સમાચારમાં બધું એવડે એને બધે એના મારા છોકરી છોકરા છોકરાના ને એના વિડિયા દેહે, અંદર વિડિયા આવશે અને અમે બોલી મારો દીકરો એ બે આવશે,
હા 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 હા. ના
તો વિડિયા આવશે, બધું બધું આવશે મોબાઈલમાં.
ના ના, એ સારું કર્યું, સારું કર્યું. એના કાંઈ ફોટા વિડીયો હોય તો મને મોકલો, આપણે યુટ્યુબમાં મેલીએ.
હા, તો ફોટા છે, મોકલું એ છોકરીઓ.
હા, તો એ એ છોકરીઓના ફોટા રહ્યા ને, ફૂલહાર કરતા ને એવા હશે ને ફોટા?
હા છે ને, મોકલું હું તમારે.
હા,
હા, કોઈક ભણેલો છોકરો આવે ને એટલે આ તમારે આ સેવ નંબર કરીને એમાં સેવ નંબર કરીને તમારામાં આવી જાય ને.
હું હું છે ને અહીંથી જીવન સાથી લખીને મોકલું એટલે તમે એમાં એમાં એ ફોટા ને વિડીયો નાખી દો, બરાબર?
હા હા ભલે, મને તો આવડતું નથી, પણ આ છોકરો કેવો ભણેલો, મારા છોકરા કાંઈ એટલું ભણેલા નથી ભાઈ, એને ન આવડે.
અરે તમને હા હા હા
કોઈક ભાઈ ભણેલો આવે ને તો હું ફોન કરું, ફોન ચાલુ રાખજો એટલે હું તમારે મોકલાવી દઉં ફોન.
હા હા હા, ભલે, કાંઈ કેટલી વાર મોકલશો?
એટલે કોઈક આવવો જોઈએ, જો કોઈક આવી જાય તો કહું કરી દઉં.
હા, તો કાંઈ વાંધો નહીં. હું તમને છે ને આમાંથી એક મેસેજ તો કરી જ દઉં છું.
હા
જીવન સાથી મારો નંબર છે ને, એમાં જીવન સાથી લખી અને ફોટા મોકલો એવું લખીશ.
હા,
તમારું નામ શું કીધું?
મારું નામ મંજુબેન.
મંજુબેન. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમારો ફોટો એ મોકલજો. અને બીજું, છોકરાના ફોટા મેળવા છે આમાં યુટ્યુબમાં? તમારા
હે?
તમારા છોકરાના ફોટાને એવું મેળવું છે આમાં
હા તો મેલી દેજો.
આપણી યુટ્યુબ ચેનલમાં?
હા હા મૂકી દેજો.
હા હા, તો મને એની વિગત આપો છોકરાની. બે છોકરાનું કઈ એક છોકરાનું?
બે છોકરાનું.
હા, તો મોટાનું નામ શું છે આખું?
એકનું નામ પ્રફુલભાઈ વિરજીભાઈ પરમાર,
હા, બરાબર. અને બીજાનું?
બીજાનું નામ ભરતભાઈ વિરજીભાઈ પરમાર.
અને છોકરા કામ શું કરે છે?
બધા રિક્ષાઓ જ આપે છે હો.
રિક્ષા હાકે છે, બરાબર. ભણ્યા છે કાંઈ?
અને બીજા નંબરમાં મારે હાથ ઓયડી છે,
અચ્છા, હા, તો ઓયડી ભાડે છે.
ભાડે છે, હું ભાડે લઉં છું, ભાડે દઉં છું.
હા હા હા,
ચાર રહેણાંક રહેવાના છે.
બરાબર બરાબર બરાબર.
હા હા
આટલી આટલી પ્રોપર્ટી છે ને છોકરા રોટલા કમાઈ ખાય છે.
ઠીક. અને તમારા ઘરવાળા?
ઘરવાળા મારા ઓફ થઈ ગયા, અઠાવીસ વર્ષ થઈ ગયા.
ઓહો, ઠીક. એટલે છોકરાઓ તમે મોટા કર્યા છે એમ ને?
હા, છોકરા બે મોટા કર્યા છે.
હા. ઉંમર ઉંમર કેટલી છે બેયની?
બે મારા છોકરાને એકની પચીસ છે ને એકની ત્રીસ.
ત્રીસ છે ને પચીસ છે, બરાબર બરાબર, સમજાય સમજાઈ ગયું. અને રિક્ષા હકાવે બે છોકરા એમ ને?
બે રિક્ષા આપે. એ તમારે પુરાવા છે તો હું તમને આપીશ.
ના ના ના, એવા પુરાવાની જરૂર નથી. આ તો તમે જે વિગત આપો ને એ વિગતો આપણે યુટ્યુબમાં મેલશો એટલે કોકના ગમી જાય તો એ તમને ફોન કરશે, બરાબર ને?
હા હા.
એટલા માટે જ આ વિગતો પૂછી જ મેં તમને. અને આ ભાડું કેટલું આવતું છે ઓયડી બોયડીનું?
ચાર હજાર ભાડું લઉં.
એક ઓયડીનું?
હા, એક દી ચાર હજાર.
એવી કેટલી છે?
સાત.
હા, તો ઓયડી છે. હા ઠીક, એટલે એના પૈસા જ્યાદા આવતા છે ને? બરાબર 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 બરાબર.
હમ
અને તમારા રહેવાના મકાન પાછા અલગથી છે?
અલગ.
ઠીક ઠીક ઠીક. હા હા હા. તો કઈ વાંધો નહીં, થોડીક વાર પછી હું છે ને આમાં તમારા નંબર રહ્યો ને એમાં હું જીવન સાથી લખીને મોકલી, ફોટા મોકલો એવું લખી, બરાબર?
હા
તમે કદાચ મારો ફોન ન ઉપડે ને તો એમાં એમાં મેલાવી દેજો.
હા
અત્યારે તમે જે વાત કરી ને એ નંબર મારો વોટ્સએપ નંબર જ છે,
ભલે ભલે.
બરાબર ને? અને ઓલા અમે કેસ જે હાલે છે ને એનો કાંઈ ફોટો બોટો હોય તો એ મોકલજો.
હા, એ ઓલવ ને.
હા હા હા. અને આ આ એનો જે ઓલો મુસલમાન છે ને તમે કહેતા હતી, હા, એનો ફોટો એનો મોકલજો તો આપણને ખ્યાલ રહે કે ભાઈ જો આ આ આ કરનાર છે, એટલે આપણે મેલીએ કે ને આમાં, બરાબર?
હા હા એ હા છે ને એ બેના ફોટા મોકલી, જે હમલો આઈનો દલાલ વાનો દલાલ, બે ના ફોટા મોકલી છે.
હા. અને હા હા, પછી બેયના ફોટા, છોકરીઓના ફોટા, તમારા છોકરાના ફોટા, એ બધું મોકલો. વિડીયો વિડીયો મોકલો,
એની ભાભીનો ફોટો બધું મોકલું હો.
બધું મોક હા બસ બધું મોકલો. એટલે શું છે બીજા કોઈ છેતરાય નહીં આવી રીતે. બસ.
હા મારો ભાઈ.
હા હા, એટલા માટે જ. એટલે આપણે આની આનું પબ્લિસિટી તો કરવી પડે આપણે ખાસ તો, બરાબર?
હા હા
લોકો શું છેતરાતા બંધ થયા. કર્ણાટકમાં ઘણા બધા શું છે એમ કે છે કર્ણાટકમાં મળી જાય, કર્ણાટકમાં મળી જાય એમ કે બધા ગુજરાતમાંથી ઘણા બધા જાય છે ત્યાં.
બહુ. હા
હા, અને ઘણા બધા લઈ આવે છે, એવું નથી કે નથી લાવતા એ, પણ શું છે વચ્ચે દલાલ કે જે માણસ હોય એ વિશ્વાસપાત્ર વિશ્વાસપાત્ર હોવો જોઈએ.
હમ
અને બીજું એણે એણે છે ને એણે બીજે ક્યાં ક્યાં કામ કરાવે ને એની વિગતો મેળવવી પડે પેલા.
હમ એમાં એવું,
એ એમ કે ને કે હા હા
મારે ત્યાં મારો ભાઈ જામનગર રહે છે, મારે મામાનો દીકરો.
હા હા.
હું એના ઘરે માંગુ લઈને ગઈ હતી. મેં કીધું ભાઈ ક્યાંય આ દિવાળી છે, આવતી દિવાળી આવે તો ક્યાંય દીકરી હોય તો બે ગોતી રાખજે, કીધું જામનગરમાં.
હમ હમ હમ
તો મેં દિવાળી મારે લગ્ન કરવા છે બે છોકરાના.
હમ
તો આવડો ત્યાં બેઠો તો મને કે અરે હાલો મારા ભેગા કે છે તમે કે કર્ણાટક જો એવી ટનાટન દીકરીઓ કે અરે કે તારો ભાઈ તો દારૂડિયો હોય કે.
હા હમ હમ લે
અને જો અને પાછી જે મેં મારો ભાઈ છે, મારા મામાનો છોકરો, એના ઘરમાં આવી પાંચ વર્ષ થયા, એ છોકરી ડિલિવરી કરવા ગઈ છે.
હા હા.
એ કે જો મમ્મા આ તારા ભાઈના ઘરે વહુ આવી છે, જો અરે એ ત્યાંથી મેલી આવી દીધી.
એટલે
એટલે મને વિશ્વાસ નહીં ભાઈ.
હે, કર્ણાટક થી લઈ આવેલા હતા?
ભાઈ કર્ણાટકની ત્યાંની છે.
હમ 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 બરાબર.
એટલે વિશ્વાસ.
હા, તો તો ભરોસો થાય જ ને. સાચી વાત, સાચી વાત. હમ
એટલે મારા ભાઈના છોકરાના ઘરમાં જ હતી.
હમ હમ
એટલે મારા ભાઈએ એને એમ કીધું કે હા મને કે બેન કે હા રે અમારી આ પાંચ વર્ષ રે મારા ઘરમાં કે અમે તો ગમે એટલે બાદીથી પોલીસ તો જાતી નથી કે. તો મને કે બેન કે એટલે હું તો વિશ્વાસમાં બેસી ગઈ ભાઈ.
હે હા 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 હા.
હમ વિશ્વાસે વાણ ડૂબી ગયું.
ઓહો હો, સાચી વાત, સાચી વાત છે. હા, ભરોસો કર્યો અને તમે પાછું પુરાવો જોયો એટલે તમને એમ થાય ને કે અહીંયા આવી છે તો આપણે આવશે એમ.
હા હા મારી કીધું આ કીધું હાલું હાલ ભાઈ કીધું હાલ.
બરાબર ને? હા હા.
તો ઈ બે જણા આવવાના હતા ને ઈ નો આવ્યા ને છોકરા મોકલી દીધા એ છોકરા એ ભૂલ બે જણામાંથી એ કોઈ નું આવ્યા મારા ભેગા.
એ ભૂલ કરી. હા હા. ઈ
એ માં કર્ણાટક ઉતર્યા ને તો અહીંયા કીધું મેં મારા ભાઈ ભાભી ક્યાં? તો કે લે કે ઈ આવ્યા.
હા.
મેં કીધું તું નતો કીધું વાહેલા ડબ્બામાં હે ઓલા મમડિયાને મેં એમ કીધું.
લે બોલો.
હા મેં કીધું તું દગો નથી કરવાનો ને મારી માથે. અરે મને કે ડોશી તને ભરોસો નથી કે. મેં કીધું ભાઈ ભરોસો છે કીધું.
લે બોલો. હા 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 હા.
હા ત્યાં લગન છોકરી દેખાડ્યું બધું કર્યું તારા આગળ આમ ફોલાય ફોલ અને તમને રાખ્યા અને ભાઈ તમને ભૂખે માર નાખ્યા.
હે,
હા ત્યાં બધું
કેમ ખાવાનું નતું મળ ખાવાનું નતું મળતું ને?
કાંઈ નહોતું ને ખાવાનું તમે ખાવ ને તો ખારું ખારું પાણી ખારું.
અરે અરે હા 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 હા
કઈ કોઈની ભાષા નો સમજીએ આપણે.
હા હા હા. અને અને તમે રૂપિયા હારે લેતા ગયા હતા કે પછી બીજી રીતે પૈસા ચેક બેક આપે, કેવી રીતે કઈ આપ્યું?
કઈ હું તો ભેગા લઈને ગઈ હતી ભાઈ, ખોટું નહીં
ઈ ઈ ઈ હા, ઈ ભૂલ કરી. ભેગા લઈને ન જવાય. શું છે, ચેક કે એવું કંઈક અપાય, સમજ્યા?
હમ
એટલે પછી ચેક બાઉન્સ થાય ને બધું થાય ને ખાતામાં જાય તો આપણે પકડ થાય કાંઈક, એવું કરાય.
હમ હમ
રોકડા પૈસા આપો ને ત્યાં પછી આપણે કાંઈ કરી ન કે ફરિયાદ ન કરીએ કે કાંઈ.
હમ
બરાબર?
હા ના એને એને વિડીયો ઉતાર લીધો છો મેં.
હા, એવું થાય. પૈસા આપતા તેવો
હા હા બધું વિડીયો ઉતાર લીધો છે. એમ તો હું પાકું કામ કરીને આવી છું.
એ સારું કામ કર્યું. લ્યો તો એ એ વિડીયો હતી, વિડીયો મોકલજો મને.
હા એ વિડીયો મોકલી છે પૈસા ગણે.
વિડીયો મોકલી, બધું બધું જે કાંઈ કર્ણાટકનું બધું મોકલો. આપણે શું છે, હાઇલાઇટ કરીએ ને યુટ્યુબમાં એટલે બીજા જોઈ એટલે બધાને ખ્યાલ આવે જો આવું છેતર છેતરપિંડી થતી હોય છે આવી.
હા
બરાબર ને? એટલે એટલે મેલીએ કાંઈ કોક આવે ને તો તમે આ ભૂલ્યા વિના મને આ તો મોકલો જ બધું.
હા હા હા
બરાબર ને? અને તમારા તમારા બે છોકરાના ફોટા વ્યવસ્થિત મોકલો ને એટલે હવે બે બે છોકરાના ફોટા યુટ્યુબમાં મેલી દઉં. બરાબર ને?
હા હા હા
હા, એટલે અહીં ક્યાંક ગુજરાતમાંથી જો વ્યવસ્થિત મળી જાય ને તમારા જોગું તો આપણે કામ થઈ જાય એમ.
હા
તો આપણે તમારે હેરાન થવું નહીં. બરાબર ને? હા હા.
કઈ વાંધો નહીં. અમે ગરીબ માણસ જરા ખમો જોઈજો દીકરા.
ના ના ના, પાકું પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા.
મારી માથે આ લોડના લોડ વારી દીધા. શું કરું ભાઈ, હું હરખ મને લઈ ગયા ને મારું બધી પથારી ફેરવી નાખી.
હા તો હા હા હા, ના ના, સાચી સાચી વાત છે, સાચી વાત છે. ચાર લાખ કે હા
માન માન છોકરાને મેં કીધું બેટા રિક્ષા હાકી હાકી મને થોડાક પૈસા દો તો મેં એક વરદી કામી કામી મને દીધું, કઈ ખાધું પીધું અને કઈક મેં ચારક લાખ ભેગા કર્યા. મેં કીધું હાલ ભાઈ કે ક્યાંક તમારા બે ભાઈના લગ્ન કરી દઉં કીધું.
હા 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 હા
આ આવી તમારા રોટલા કરીને તમને ખવડાવે કીધું.
હા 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 હા.
બિચારા રિક્ષા વાગતા એક તો તે તો એમનો હૂતો જ રહે છે, આમ ગુમ જેવો થઈ ગયો હાવ કે મારી માના પૈસા વયા ગયા કે.
અરે માનસિક જેવું થઈ ગયું ને, હે ને?
હા તો
હા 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 હા. ઓ હા.
વિચારભાઈ ભાઈ વિચારભાઈ મૂકી દે, આપણા નસીબમાં નહીં હોય બીજું શું કરું.
હા નહીં, બસ બસ એમ માનું, બીજું હું આમાં શું છે, વિચારવા એવું થાય ને તો એક કરતા બીજું થાય, એ કાંઈ ન કરાય, જે થયું એ થયું, બરાબર ને?
હા હા હા
પૈસા પૈસા કમાઈ લે, હું તમે ત્યાંથી લઈ આવ્યા ને સલામતી સારું કહેવાય.
હા હા બસ વ્યાય. અરે અરે મારવા માંડ્યો તો એકને પકડી, એટલે અમે તો બી ગયા ભાઈ.
હા. હે,
હા
લે બોલો. હા હા.
અમે તો બી ગયા. ઓલો ટ્રેનમાં કે ના જબરજસ્તી, મેં કીધું ભાઈ અમારે એકના લગ્ન નથી કરવા તો જબરજસ્તી મારા છોકરાનો મોટાનો કાટલો ચાલી લીધો.
લે બોલો, એ સામે વળે.
હા ઓલે વેન્યાના જે હતા ને એ કે તમારે પૈણી તો જવું જ જોઈએ કે ડોસી પાછા વરો, નકર છોકરી છે એ અમે લઈ લેવું કે.
હા
મેં કીધું ભાઈ તમે અમને શું કામ દબાવો છો? મેં કીધું અમારો વાત ઘડીયો ક્યાં અમારે ભેગો આવ્યો તો એ અમને કાંઈ નથી ખબર કે
હા હા
એનું ગામ હતું તો અમે તો બી ગયા.
હા, એ તો બીક લાગે ને ત્યાં તો, સાચી વાત.
હા અને એકવીસ કિલોમીટર થાય ત્યાં કને પોગવામાં, એક રાત ને એક દિવસ,
હા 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 હા.
તોય એટલું છે થાય.
ઓહો, બરાબર બરાબર બરાબર. હા હા, એકવીસો કિલોમીટર હે ને?
હા એકવીસ કિલોમીટર.
હા હા હા. ઓહો, આઘું થાય તો બહુ આઘું, કર્ણાટક તો આઘું જ છે મસ્તું. બરાબર બરાબર.
બહુ થયું ને એ
હા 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 હા.
એવા હેરાન કરી દીધા.
બરાબર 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 બરાબર.
એટલે મેં મસોભાઈને કીધું, મેં કીધું હું બધી વાત કરીશ ભાઈને કીધું.
હા.
મસોભાઈ મને વાત કરી હમણાં, મને બેન કે મેં કીધું હું મેં ભાઈ મને કીધું આવી વાત બની છે તો મારે ભાઈને વાત તો કરવી જ પડશે કીધું.
હે. હા, એ સારું જ કર્યું કીધું, એ બહુ સરસ કામ કર્યું.
ભાઈ જે હમણાં જ આ દિવાળી માથે જ બનાવ બન્યો કીધું, જો હવે એ કોઈ જોતા કીધું હું કરું કીધું,
હા. હમ હમ હમ.
ચાર લાખ રૂપિયા ધોઈ નાખ્યા કીધું.
ઓહો હો, સાચી વાત સાચી વાત. હમ હમ હમ.
ભાઈ
કાંઈ વાંધો નહીં, પૈસા તો કમાઈ લેવો અને ગમે ત્યાં છોકરાનો મેળ આવી જાય બેયનો, બરાબર ને? બે છોકરા જ છે ને તમારે, બીજું છે પરિવારમાં કોઈ? બીજા કોઈ પરિવારમાં દીકરી બીકરી છે?
ના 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 બીજે નથી. એક દીકરી હતી મેં પરણાવી દીધી.
હા હા. હમ.
હા એક જ દીકરી હતી તો મેં શિરોડા પરણાવી, એના ઘરે બે એક દીકરી છે,
બરાબર બરાબર બરાબર.
એને હારા મારું છે, એને ચાલીસ વીઘા જમીન છે મારા જમાઈને.
એમ, ઠેક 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 ઠેક.
હા સારું છે એમ તો મેં હારા હગામાં દીધી છે છોડીને.
હેને હેને હા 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 હા.
હા પણ હવે આમ અહીંયા જ શું માથે બેઠી કાંઈ ખબર ન પડી ભાઈ.
બરાબર. હા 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 હા. બરાબર બરાબર બરાબર.
તો હું માંદી થઈ ગઈ છું
હા હા.
ભાઈ, દીનું મને નીંદર નથી આવતી, શું કરું?
<laughs> ના ના માજી, હવે બહુ ચિંતા નહીં કરવાની, જે થયું એ થયું, આપણા ભાગમાં નહીં હોય એટલા પૈસા, બીજું હું, બરાબર?
હા સારે
અને બાયું ભાગમાં નહીં હોય તો જ એવું થયું હોય ને, બરાબર ને? હે, સલામત છોકરા, આપણે છોકરા પાછા સલામત આવી ગયા એટલે કાંઈ ઉપાધિ નહીં.
તો જ
બરાબર.
હા બસ મારા દીકરા આવી ગયા ને ભાઈ, તું બોલો લાખ નું બોલ્યો તું.
હા તો
આવી ગયા, રૂપિયામાં આવી ગયા કીધું.
હા, રૂપિયામાં આવી ગયા, બસ બસ બસ. હવે ત્યાં તો ગમે તે થાય, હવે ત્યાં ફરિયાદ આપણે ક્યાં કરવા જાય? ઓલો કયો આપણે ભાષા નો સમજતા હોય. હે
હા, ક્યાં જાવ?
હા, તો પછી તો પછી અને તમે બાય માણા પાછા, બરાબર. એટલે એટલે સારું કર્યું તમે જે કાંઈ થયું ને એ આ એટલું આપણે ગોળ્યું, બીજું હું, બરાબર ને?
હા, ગોળ્યું ભાઈ.
હા, બસ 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 બસ.
મારા છોકરા હાજર નતા ઘરે પોગી ગયા ને એને હું માતાજીને સલામત કરી મેં એમાં હાજર નતો ઘરે પોગાડ દે એટલે બસ કીધું.
હા હા હા, ના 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 ના, સારું કર્યું સારું કર્યું, કાંઈ વાંધો જે થયું બીજું હું એટલી કઠણાઈ આપણી, બીજું હું, બરાબર ને? બરાબર.
જીવતા રૂપિયા કમાવી લેવું ભાઈ.
હા, રૂપિયા તો રડ્યા થઈ જાય, રૂપિયા રડ્યા થઈ જાય.
ને ને ભાઈ એટલી ઉતરી મને ધક્કો મારી દીધો ઓલા ગડારામાં ભાઈ, તારા જેવો ભાઈ કોક હતો ને મારો હાથ ઝાલી તો હું તો નકર ગડારામાં પાટામાં ગરી જાત.
લ્યો બોલો, ઓહો,
ધક્કો મારી દીધો.
હે બોલો.
એ કે મને ભગા કે લઈ જાય છે. મેં પેલી ક્યાં ભગા કે લઈ જાય છે? બાકી દોઢ દોઢ લાખ રૂપિયો તો લીધો. મેં કીધું તમારા હગે કીધું.
અરે હા હા હા,
અને ભગાડીને અમે ક્યાં લઈ જાય છે? એટલે બધે તમારી હિંમત છે તને ભગાડીને લઈ જાય અમે?
હા, બરાબર બરાબર.
હા, આવું કર્યું.
હે,
ગુલબર્ગથી ત્રણ સ્ટેશન આવ્યા ને ત્યાં તો ઘડીક ખાઈને હંગવા જાય, ખાઈને હંગવા જાય. મેં બેન તને શું કે ઓલા ઓલા કેવા કઈ દાબેલી કઈ ખાધી હતી કે ગરબડ થઈ ગયું પેટમાં કે.
લે બોલો.
ચાર ફેરે સંડાસ ગઈ, હું વાહે વાહે જાઉં. મેં કીધું બેન તું મને કે ડોસી ઘડીએ ઘડીએ શું આવે ડોકરી કઈ છે ભેગી. મેં કીધું બેટા એકલું ન જવાય ને કીધું આમાં.
લે બોલો. હા હે,
હા સહી. અને ધક્કો મારીને ઉતરી ગઈ સ્ટેશનમાં, ગાડી ઊભી રહી એટલે.
અરે બરાબર.
એ તો હું ગડારામાં આવી જાત રહી ગઈ ભાઈ.
હા, એટલે ઓહો, હા હા હા,
થઈ ગઈ કઈક.
હે હે,
હા, આવું કર્યું મારી માથે ભાઈ. હા, તને હમણાં વિડિયા મોકલું મારા છોકરીના.
મોકલો મોકલો, બધું બધું મોકલો. હા હા હા, ના ના ના, મોકલો મોકલો, બધું મોકલો, કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલશું.
મોકલું.
હા એ હા, ભલે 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 ભલે.
હા
હા, હા, જય માતાજી.
ભલે, જય માતાજી.
હા હા, હા હા
હા, રાખો. હા.
મગજ ખવાઈ જાય.
ಏ ಇಟ್ಕೊರಪ್ಪ, ಪ್ರಕಾಶ್ ಅಣ್ಣ ಬಂದಿದ್ದಂದ್ರೆ ಆಯ್ತು, ಅವ್ರು ಎಣಿಸಿಟ್ಟಾರ.
ಎಣಿಸಿಟ್ಟಾರಲ್ಲ ಅವರು.
ನೀವು ಎಣಿಸ್ತೀರಿ.
ಎಣಿಸಲ್ಲಪ್ಪ, ನಂಗೆ ಹಣ ಬಂದ.
ಆಯ್ತು, ಹಾಕ್ಬಿಟ್ಟ ಫಟ್ ಪಟ ಫಾಸ್ಟ್ ಹಾಕು, ಟೈಮ್ ಆಗಿದೆ.
अम्मा ये उसमें रखो।
ಬ್ಯಾಗ್ ಮೇಡಮ್.
ये भी रखो।
तो बेटो फोन पे बात करने का
એ હા.
ಅಲ್ಲಿ આ રાખી દો વાં.
ಏನ ಏನಾರ ಅವರು.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.